સંખેડાના રાણાવાસ ખાતે ભાદરવા સુદની અગિયારસની ઉજવણી કરવામાં આવી હતી. ભાદરવા અગિયારસ એટલે જળ ઝીલણ અગિયારસ કહેવાય. આ દિવસે સંખેડાના રાણા સમાજના ફળિયા માતાજીનો કળશ ભરવામાં આવે છે. માતાજીને કેવડાના પણ તેમજ ફૂલોના હારથી શણગારવામાં આવે છે અને માતાજીના દર્શન બપોરે 12 વાગ્યાથી શરૂ કરવામાં આવ્યા હતા, જે સાંજના 4 વાગ્યા સુધી. ત્યારબાદ નરસિંહજી ભગવાનનો વરઘોડો નરસિંહજીના મંદિરથી ફેરવી પાછા મંદિરે લાવે છે. આ તમામ ગાઢ બીજ માટે કહેવાય છે, જેનો મતલબ કે જેને વસ્તાર ના થતો હોય તો આ માતાજી પાસે દહીં ચડાવવાની બાધા રાખતા હોય છે. આ માતાજી તમારી ઈચ્છા પૂર્ણ થાય અને પારણું બંધાય અને તમારી મનોકામના દહીંની બાધા રાખવાની પૂર્ણ થાય છે.
સંખેડા રાણાવાસમાં ગાડબીજ માતાનો ઉત્સવ અમે લગભગ 92 વર્ષથી કરી રહ્યા છે. આ મારા બાપ દાદા વખતનો માતાજીનો તહેવાર ચાલે છે. રાણા સમાજના જ્યાં જ્યાં ઘરો હોય, જે ગામમાં પ્રોગ્રામ થતો હોય ત્યાં બધી જ જગ્યાએ અમારો ઉત્સવ થાય છે. અને અમે માતાજીનો કળશ શણગાર છે એ કેવડાનો ફૂલ, પછી ફૂલા, એનાથી અમે શણગાર કરીએ છીએ અને માતાજી તૈયાર કરે છે. અને અમારા સમાજના દરેક જણા ફળીએ ફળીએથી ઘરે ઘરેથી બધા દર્શન કરવા આવે છે અને માનતાઓ રાખે છે. વસ્તાર ન થતો હોય તો આ માતાની બાધા લઈ જાય છે અને એ બાધામાં ખાલી દહીંનું પાટિયું ચડાવવાનું આવે છે. એ જ બાધાથી માતાજી પ્રસન્ન થાય છે અને એમને વસ્તાર પણ આપે છે અને ગોળીઓ બંધાવે છે. એ આ માતાજીને અમે શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કરીએ છીએ કામ, અને કામ પૂર્ણ થાય છે બધાનું સારી રીતે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.